હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે પ્રસાદ માટે સૂકા કોપરાના તિરંગી પેંડા કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. ઓછી સામગ્રી વાપરીને ગેસ ચલાવ્યા વગર આ પેંડા બનાવશું એટલે ઝટપટ બનશે અને કોઈપણ જાતના મોલ્ડ વાપર્યા વગર બનાવશું છતાં આ પેંડા એક સરખા બનશે. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. પેંડા બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ કોઈપણ જાતના કલર કે ફ્લેવર વગરની માવા બરફી લીધી. આવી બરફી કોઈપણ મીઠાઈવાળાને ત્યાંથી સરળતાથી મળી રહે અને ઘરે તૈયાર કરવી હોય તો મોળો માવો અથવા મિલ્ક પાવડરમાંથી પણ બનાવી શકાય. એની સાથે મેં અહીં એક કપ ભરીને વજનમાં એંસી ગ્રામ સૂકા કોપરાનું બૂરું લીધું. હવે પેંડાનું મિશ્રણ તૈયાર કરવા માટે આ પરાતમાં માવા બરફી લઈને હાથ વડે મેશ કરી લઉં છું. ત્યાર પછી એમાં સૂકા કોપરાનું બૂરું ઉમેરીને બરફી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આમાં કોપરાના ભાગની બે ટેબલસ્પૂન દળેલી ખાંડ ઉમેરું છું. તમારે અહીં દળેલી ખાંડના બદલે મિલ્કમેડ ઉમેરવું હોય તો ઉમેરી શકાય અને મિલ્કમેડ ઉમેરો તો આમાં દૂધ ઉમેરવાની જરૂર ન પડે. મિશ્રણને હાથ વડે કેળવી લઉં છું એટલે એમાં ખાંડ સારી રીતે મિક્સ થઈ જાય. ત્યાર પછી એને લોટની જેમ બાંધી શકાય એ માટે એમાં દૂધ ઉમેરું છું. પહેલાં એક ટેબલસ્પૂન ઉમેરીને મિક્સ કરી લઉં છું અને ત્યાર પછી હવે બીજું એક ટેબલસ્પૂન ઉમેરું છું. બે ટેબલસ્પૂન દૂધ ઉમેર્યું એટલે હવે આ મિશ્રણ લોટ બાંધીએ એવું થઈ ગયું. હવે એના એક સરખા ત્રણ ભાગ કરી લઈએ. મિશ્રણનું મેઝરમેન્ટ કરીને એક સરખા ત્રણ ભાગ કરી લીધા. હવે એમાંથી એક ભાગમાં ઓરેન્જ ફૂડ કલર નાખું છું. ચારથી પાંચ ટીપા જેટલો આમાં કલર ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. ઓરેન્જ એટલે કે કેસરી કલરનું મિશ્રણ તૈયાર છે. હવે ગ્રીન એટલે કે લીલા કલરનું મિશ્રણ તૈયાર કરવા માટે ગ્રીન ફૂડ કલર લીધો. ગ્રીન કલર પાવડર ફોર્મમાં છે માટે એક ચપટી જેટલો કલર લઈ એમાં ચારથી પાંચ ટીપા જેટલું પાણી ઉમેરીને લિક્વિડ કરી લીધું. ત્યાર પછી એને આ મિશ્રણમાં ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આ ગ્રીન કલરનું મિશ્રણ તૈયાર છે. તિરંગા પેંડા બનાવવા માટે ઓરેન્જ, વ્હાઇટ અને ગ્રીન એમ ત્રણેય કલરમાં મિશ્રણ તૈયાર છે. હવે આમાંથી થોડું થોડું મિશ્રણ હાથમાં લઈ એમાંથી આવી નાની સાઇઝની ગોળી બનાવી લઈએ. આ જ પ્રમાણે ઓરેન્જ અને વ્હાઇટ કલરના મિશ્રણમાંથી પણ ગોળી બનાવી લઈશું. એક ટીસ્પૂનના મેઝરમેન્ટથી ત્રણેય કલરના મિશ્રણની આવી એક સરખી ગોળીઓ બનાવી લીધી. હવે ત્રણેય કલરની એક એક ગોળી હથેળીમાં લઈ એને આ રીતે દબાવીને ભેગી કરીશું. ત્યાર પછી ઉપરથી પ્રેસ કરીને એને ગોલ આકાર આપી દઈએ. આ રીતે તિરંગા કોકોનટ પેંડા તૈયાર કરી હમણાં એક ડીશમાં ગોઠવીને મૂકું છું.
દરેક કલરમાંથી આવી એક સરખી ગોળી બનાવી લીધી તો પછી એમાંથી પેંડા બનાવતા જરા પણ વાર ન લાગે. હવે આ તિરંગા પેંડા તૈયાર છે. તમારે એની ઉપર બદામ કે પિસ્તાની કતરણ લગાવવી હોય તો લગાવી શકાય. હું એને ચોકલેટ વડે ડેકોરેટ કરીશ, માટે થોડીવાર ફ્રીઝમાં રાખું છું. બારથી પંદર મિનિટ માટે પેંડા ફ્રીઝમાં રાખ્યા. હવે બહાર કાઢી લીધા. એની ઉપર ડિઝાઇન કરવા માટે મેલ્ટ કરેલી ડાર્ક ચોકલેટ આ પોલિથીનની બેગમાં ભરી લીધી. એનો એક સાઈડેથી ખૂણો કાપી લીધો. હવે ચોકલેટ વડે પેંડા ઉપર વચ્ચેના ભાગમાં ગોલ સર્કલ બનાવીને એમાં ચેક્સ કરું છું. દરેક પેંડાની ઉપર આ રીતે ડિઝાઇન બનાવી લઈએ. હવે આ તિરંગા કોકોનટ પેંડા તૈયાર છે. પંદર ઓગસ્ટ અને જન્માષ્ટમીના દિવસે પ્રસાદમાં ધરાવી શકાય એવા આ કોકોનટ પેંડા એકદમ ટેસ્ટી બન્યા. જોઈને તરત જ ખાવાનું મન થઈ જાય એવા આ ત્રણ કલરમાં તિરંગા પેંડા કોઈપણ જાતના મોલ્ડ વગર બિલકુલ એક સરખા બન્યા. ઓછા ખર્ચમાં આ મીઠાઈ ટેસ્ટમાં બેસ્ટ બની. માટે આવનારા તહેવારમાં આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.